નાસાના પ્રખ્યાત અવકાશયાત્રી Sunita Williams હવે પૃથ્વી પર પરત ફરવા માટે તૈયાર છે. તેમની સાથે વિલ્મોર બુચ પણ અવકાશમાં નવ મહિના વિતાવી પૃથ્વી પર પાછા ફરી રહ્યા છે. આ અવકાશ યાત્રા શરૂ થઈ ત્યારે તેઓ ફક્ત આઠ દિવસ માટે ઇન્ટરનેશનલ સ્પેસ એટલે કે આઈએસએસ પર ગયા હતા, પરંતુ ટેકનિકલ સમસ્યાઓના કારણે તેઓ નવ મહિના સુધી સ્પેસમાં ફસાઈ ગયા હતા. હવે ઓગણીસ માર્ચ બે હજાર પચીસના રોજ નાસા બંને અવકાશ યાત્રીઓને સુરક્ષિત પૃથ્વી પર પાછા લાવવા માટે તૈયાર છે. આ મિશનમાં એલન મસ્કની કંપની સ્પેસ એક્સ પણ સહયોગ આપી રહી છે. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો લોકશાહી ન્યૂઝ. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, Sunita Williams અને વિલ્મોર બુચ પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ બોઈંગ સ્ટારલાઇન નામના એક સ્પેસક્રાફ્ટ દ્વારા અવકાશમાં ગયા હતા. આ મિશન નાસા અને અમેરિકન એરક્રાફ્ટ કંપની બોઈંગ દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવ્યું હતું. Sunita Williams પાયલટ તરીકે અને વિલ્મોર બુચ મિશન કમાન્ડર તરીકે કાર્યરત હતા. તેઓ માત્ર આઠ દિવસ માટે આઈએસએસ પર ગયા હતા. ત્યાર પછી પૃથ્વી પર તેમને પાછા ફરવાનું હતું, પરંતુ સ્પેસક્રાફ્ટમાં ખામી આવવાના કારણે તેઓ નવ મહિના સુધી અવકાશમાં ફસાઈ ગયા હતા. હવે તમને જણાવી દઈએ કે Sunita Williams સ્પેસમાં ફસાઈ જવાના કારણો કયા કયા હતા. આ મિશન માટે બોઈંગ સ્ટારલાઇન સ્પેસક્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું, પરંતુ તેની લોન્ચિંગ પહેલાં જ કેટલીક ટેકનિકલ ખામીઓ જોવા મળી હતી. પાંચ જૂન બે હજાર પચીસના રોજ જ્યારે લોન્ચિંગ કરવામાં આવી ત્યારે અવકાશમાં પહોંચ્યા બાદ સ્પેસક્રાફ્ટમાં હિલિયમ લીક થવાની સમસ્યા ઊભી થઈ. હવે તમને એ પણ જણાવી દઈએ કે હિલિયમ શું છે. હિલિયમ એક એવી ગેસ છે જે એન્જિન અને અવકાશની દિશા અને ગતિને કંટ્રોલ કરવામાં મદદ કરે છે અને જો લીક થવા લાગે તો એન્જિન પર તેમની અસર પડે છે અને અવકાશની ગતિ અને દિશા કંટ્રોલમાં અડચણો ઊભી કરી શકે છે. નાસાએ જણાવ્યું હતું કે પચીસ દિવસમાં પાંચ જેટલા હિલિયમ લીક થયા હતા. પાંચથી વધુ થ્રસ્ટર્સ કામ કરવાનું બંધ કરી દીધું હતું. જમણો ઓક્સિડરાઇઝ વાલ્વ પણ ખામી સર્જાયો હતો. આ ટેકનિકલ ખોટના કારણે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર અટવાયેલા Sunita Williams અને વિલ્મોર બુચને પૃથ્વી પર પાછા લાવવામાં ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થઈ હતી. હવે તમને એ પણ જણાવી દઈએ કે સુનીતા વિલિયમ્સે સ્પેસમાં કેવી રીતે સમય વિતાવ્યો હતો. સામાન્ય રીતે અવકાશયાત્રીઓ ઇન્ટરનેશનલ સ્પેસ પર જતા હોય છે ત્યારે થોડાક અઠવાડિયાઓ માટે અથવા મહિનાઓ માટે રોકાતા હોય છે, પરંતુ Sunita Williams અને વિલ્મોર બુચ નવ મહિના સુધી ત્યાં ફસાઈ ગયા.
તેમના માટે શારીરિક અને માનસિક પડકારો પણ ઘણા બધા ઊભા થયા છે. જીવન જરૂરિયાત સામગ્રીઓની વાત કરીએ તો મિત્રો, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર હંમેશા અનાજ, પાણી અને ઓક્સિજનનો પૂરતો જથ્થો રાખવામાં આવે છે, જેથી ખોરાક અને પાણીની કોઈ સમસ્યાઓ નહોતી. પરંતુ શારીરિક સમસ્યાઓ ઘણી બધી હોય છે, જેમ કે અવકાશમાં ઝીરો ગ્રેવિટીના અભાવના કારણે માંસપેશીઓ અને હાડકાની તાકાત ઘટી શકે છે. અવકાશમાં લાંબા સમય સુધી રહેવું રેડિયેશનની અસર પણ ઊભી કરી શકે છે. માનસિક પડકારો પણ ઘણા બધા હોય છે, જેમ કે લાંબા સમય સુધી અવકાશમાં રહેવાના કારણે માનસિક દબાણ અને થાક પણ વધે છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર હોવા છતાં બંને અવકાશ યાત્રીઓએ વૈજ્ઞાનિક અભ્યાસ, રિપેરિંગ અને તકલીફો દૂર કરવાના કામોમાં પોતાને વ્યસ્ત રાખતા હતા. હવે ફાઇનલી Sunita Williams પૃથ્વી પર પરત ફરવાના અહેવાલો સામે આવ્યા છે. ઓગણીસ માર્ચ બે હજાર પચીસના રોજ નાસા અને સ્પેસ એક્સ Sunita Williams અને વિલ્મોર બુચને પૃથ્વી પર પાછા લાવવા માટે તૈયાર છે. સ્પેસ એક્સનો સ્પેસક્રાફ્ટ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર જઈને બંને અવકાશ યાત્રીઓને સુરક્ષિત રીતે પૃથ્વી પર લાવશે. મિત્રો, Sunita Williams માત્ર એક અવકાશ યાત્રી જ નહીં, પરંતુ લાખો લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત છે. તેમની હિંમત, સંઘર્ષ અને મનોબળ તેઓ અન્ય મહિલાઓ અને યુવાઓ માટે ઉદાહરણ બની ચૂક્યા છે. તો મિત્રો, આ હતી Sunita Williams વિશે રસપ્રદ માહિતી. આ સ્ટોરી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને તમારા મંતવ્યો કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો. અને જતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, સાથે જ બેલ આઇકન જરૂર દબાવજો. જય હિન્દ.